પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર મેમણ જમાત દ્વારા મેગા બ્લડ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા બ્લડ દાતાઓ ઉપસ્થિત રહી બ્લડ ડોનેશન કર્યું હતું આ પ્રસંગે રાધનપુર ભણસાલી બ્લડ બેંક અને દીસા બ્લડ બેંક ભણસાલી ટ્રસ્ટને બ્લડ આપવામાં આવ્યું હતું આ પ્રસંગે બ્લડ આપનાર તમામને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા સાથે ગિફ્ટ રૂપી ગરમ ચાનો જગ આપવામાં આવ્યો હતો આ પ્રસંગે મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે લોકો ઉપસ્થિત રહ્યા હતા કેમ્પનું આયોજન રાધનપુરની અન્ય સંસ્થાઓએ રાધનપુર મેમણ જમાતને સહયોગ આપ્યો હતો જેની અંદર इंडियन रेड क्रॉस सोसाइटी राधनपुर हिम्मत विद्यानगर राधनपुर काजीवास अंग कमिटी राधनपुर सद्भाव मुस्लिम समाज चैरिटेबल ट्रस्ट अंजुमन परिवार राधनपुर मोहसीने आजम मिशन राधनपुर आशीर्वाद प्राथमिक शाला प्रमुख जाकिर भाई गांधी मेहमान अंग कमिटी प्रमुख इलियास भाई बैंक

બાગે મોહમ્મદ પાંચ એક બે હજાર પચીસના રોજ જે થઈ રહ્યો છે એમાં સગ સમગ્ર રાધનપુરની જાહેર જનતાએ જે રીતે હિસ્સો લીધો છે અને માધવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આજના જમાનામાં જોઈએ છે કે બધી જ વસ્તુનું રિપ્લેસમેન્ટ છે પણ લોહીનું બ્લડનું રિપ્લેસમેન્ટ જે છે એ બ્લડ જ છે માટે દરેક લોકોએ જે રીતે સાહસ સહકાર સપોર્ટ આવ્યો હું સમગ્ર રાધનપુરની જાહેર જનતા તથા આજુબાજુના વિસ્તારના લોકોનો આભાર વ્યક્ત કરું છું આ જ રીતે કોઈપણ માનવતાના રૂપે કોઈ કામકાજ થાય તો એમાં તમે લોકો બધા સહયોગી થજો એવા સા સહકાર અને ધોવાની અપેક્ષા રાખો મેમર જમાત અને સહયોગી સંસ્થાઓ રોટરી ક્લબ આઈ એમ પરિવાર સિપાહી પરિવાર જમીય તે ઉલમાઈ હિંદ આ તમામ સંસ્થાઓ તરફથી એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ખૂબ જ ભારે સંખ્યામાં લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને અમારો હેતુ લોકો બ્લડ આપતા થાય અને લોકોનું જીવન બચે એ માટેનો છે ખાસ આપ અમારો ત્રીજો પ્રયત્ન છે આ ત્રીજો મેગા બ્લડ ડોનેશન કેમ્પનું બધા સહયોગી સંસ્થાઓ તરફથી સફળ અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે એ બદલ હું ગર્વની લાગણી અનુભવું છું અને ફરીથી પણ જ્યારે જ્યારે પણ સમાજને જરૂર પડે દર્દીઓને જરૂર પડે ત્યારે આવા કાર્યક્રમો આ બધી જ સંસ્થાઓ સાથે રહીને કરી રહે એ માટે ખાસ એક આગ્રહ રાખું છું પાટણથી ભરત સતવારાની રિપોર્ટ